નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 15 સપ્ટેમ્બર 2025ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4050 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં આ સપ્તાહમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, કરીબ 4500 આસપાસ તેમજ ફરીવાર 4000 આસપાસ એવી રીતે બજાર વધઘટ સાથે જોવા મળી રહી છે. બે દિવસ વધારો, બે દિવસ ઘટાડો, એવી રીતે બજાર ચાલશે. બાકી અન્ય જણસીના ભાવમાં આજે સુધારો નોંધાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3250થી 4050 રૂપિયા, રાયડો 1278થી 1325 રૂપિયા, સુવા 970થી 1580 રૂપિયા, ઈસબગુલ 1775થી 2511 રૂપિયા, અજમો 1050થી 2462 રૂપિયા, વરિયાળી 1000થી 4100 રૂપિયા અને તલ સફેદ 1325થી 1911 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.